ચલો, अब इसका આન્સર દિયા જાય. હમણાં જોજો, અડધા તો ભમ થઈ જાય. આમાં બેઝિક ગણિતનો નિયમ લાગુ પડે. બેઝિક ગણિત એટલે કે જ્યાંથી ગણિતની શરૂઆત થાય. કે બેઝિક મેથ્સનો નિયમ શું છે? રાશિ સમાન હોવી જોઈએ તો જ તમે ગણતરી કરી શકો. આ સૌથી પહેલો નિયમ. કોઈ પણની તમે ગણતરી કરો ને ગણિતની અંદર, ફિઝિક્સની અંદર તમે કોઈ પણ સરવાળા બાદબાકી કરો ને તો બેયના એકમ સમાન હોવા જોઈએ. મારી હાઈટ 186 સેમી છે અને તમારી હાઈટ 1 ફૂટ છે, અથવા હાલો 1 ફૂટ નહીં, એ તમને ખોટું લાગે, 5 ફૂટ છે. તો આપણા બેયની હાઈટનો સરવાળો કરવો હોય ને તો આપણે શું કરશું? બંનેના એકમ સમાન કરશું. સૌથી પહેલા તો રાશિ સમાન કરશું. તમારો વજન અને મારી હાઈટ એનો સરવાળો ન થાય, કારણ કે વજન અલગ રાશિ છે અને હાઈટ અલગ રાશિ છે. તો અહીંયા પણ એકમ પેલા સમાન, પેલા રાશિ સમાન, એની પછી એકમ. હવે મને કીધું 1 કલાક 45 મિનિટનો સમયગાળો દિવસના કેટલા ટકા? સૌથી પહેલી વસ્તુ, મને અહીંયા સમયના 3 એકમ આપ્યા, દિવસ, કલાક અને મિનિટ. દાખલો ગણી જ ન શકો તમે કોઈ દી. કેમ નો ગણી શકો? કારણ કે સૌથી પહેલો નિયમ છે કે તમારે સૌથી પહેલા એના એકમ સમાન કરવા પડે. એકમ સમાન કરીએ. 1 કલાક અને 45 મિનિટ એટલે આનો મતલબ શું થાય? 1 કલાક એટલે 60 મિનિટ અને 45 મિનિટ એટલે 105 મિનિટ થઈ. 105 મિનિટનો સમયગાળો એ દિવસના કેટલા ટકા? એટલે આ મેન સાપેક્ષ થયો, આધાર થયો, સાપેક્ષ થયો. પણ પાછો એક પ્રોબ્લેમ, દિવસને તમે ન લઈ શકો, તમારે એને મિનિટમાં લેવો પડે. તો દિવસમાં કેટલી કલાક હોય? 24. 24 કલાકમાં કેટલી મિનિટ હોય? એના ગુણ્યા 60 કરો, એટલી મિનિટ હોય. હવે એને સાદું રૂપ આપો. સાદું રૂપ આપશે એટલે છેદમાં શું આવશે? દિવસ. એ દિવસ એટલે 24 ગુણ્યા 60, કારણ કે બેમાં મિનિટ કરવી પડે. અને અંશમાં જોઈતું શું? 105 અને એના ગુણ્યા 100%. આ ટકામાં જવાબ લાવવા માટે ટકાનો સિમ્બોલ અને એના ગુણ્યા 100. આ આપણે ઉધડા રાખેલા કહેવાય એને. સાદું રૂપ આપો. અહીંયાથી મીંડી મીંડી કેન્સલ, આમાંથી ત્રણને ઉડાડો, સોરી ક્યાં હતા? આને ત્રણથી ઉડાડો, 3 તેરી 9, 3 પંચા 15. આને ત્રણથી ઉડાડો, 3 દુ 6. હવે અહીંયાથી બસ બીજું તો કાંઈ ઉડતું ને, 2 ઉડે, અહીંથી 2 ઉડાડી દો 5, એટલે પચું પચું 25 અને 5 તેરી 15, 16 ને 17.
હાલો, ભંગાર ભાગાકાર આવ્યો હશે, કરી નાખીએ. 24 240, અથવા તો હું એક કામ કરું, આના અડધા કરી નાખું. કેમ સાહેબ? કારણ કે મને 12નો ઘડિયો આવડે. આના અંદાજે અડધા કેટલા થાય? 50, 70, 85 જેવા. એટલે 12નો ઘડિયો હાલતો હોય તો 12 છક 96 થાય અને આ 96 વધી ગયા તો 12 પંચા, સોરી, 12 છક 72 થયો, સોરી my mistake, 16 છક 96, 12 છંગ 72 થાય તો આ નિયર અબાઉટ છે. અને 12 છત્તા આપણે 7 વડે પહેલાં જોઈ લઈએ. 12 છત્તા 84, 84ને ડબલ કરો 16 અને 84 એટલે 8. કેટલા વધશે અહીંયાથી? 7. ભાગ ચાલે નહીં તો પોઈન્ટ મૂકો. અહીંયા એવી મીંડી. 24 દુ 48, 24 તેરી 72, 24 દુ 48, 70માંથી 40 જાય 30, 30માંથી 8 જાય 22, 220. 24 નવા બસો, 24, 24 દાણા 240 એટલે 24 નવા કેટલા થશે? 240માંથી 100 ને 216 જેવું, તો 7.29 જેવો જવાબ આવે, કારણ કે નિયર અબાઉટ છે, વધારે પડતો ઓપ્શન બી. થોડોક લેન્થી દાખલો કહેવાય.